જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત છે. તમે મજામાં હશો, આપણે એવી આશા જ રાખીએ. ભગવાનને પ્રાર્થના કરીએ કે તમે હંમેશા ખુશ રહો. અમારા બ્લોગ જોવા માટે જોતા હોય એ બધા ખુશ જ રહે હંમેશા, એવું હું માનું છું કે ભગવાનને દુઆ કરું છું. તો મિત્રો, આપણે સવાર ઉગી ગયો, વાગી ગયા 8 અને આપણે ચા નાસ્તો કરી લીધો. વાઘુભા ગયા શૂટિંગમાં, હર્ષદીનું શૂટિંગ હતું તો વાઘુભા શૂટિંગમાં ગયા છે. અહીંયા આપણે રોજનું રૂટીન જે કામ થતું હોય એ દૂધ ગરમ કરી દીધું, તો મારા નીકળે જો વાસણ ધોવા નહીં અને સિદ્ધરાજ જે હશે ઇન બાન કરે. અને અહીંયા આપણે સીધા ગાડીની ચાર્જિંગ મૂકી દઉં, પણ એ થઈ ગયું છે. અહીંયા લીલી ચાપ, મતલબ લાઇટ દેખાય છે ને, તો એ ચાર્જિંગ ફૂલ થાય ને એટલે લીલી ચાપ થાય. હા, તો આપણે કાઢી લઈશું, કેમ કે ઓવર થવાથી પછી શાયદ બેટરી બળી જાય કે એવું કંઈ હોય. તો જુઓ, આપણે ચાર્જિંગ કરી લીધું. અને અહીંયા અમારા સિદ્ધરાજ અત્યારમાં સવાર સવારમાં ઉઠી, રોજ સવારમાં ઉઠીને જો આવું બધું રમણ ભમણ કરી દેશ, કર રાખીશ. તો જો ચા નાસ્તો જ કરશ, આપણે જમવાનું બનાવવાનું બાકી. અહીંયા આગળ આપણે ડબુડાની અંદર, મતલબ જે ચોરસ ડબ્બો હોય ને, એની અંદર મેં કોથમીર વાવી હતી, મતલબ ધાણા વાયા હતા. અહીં રિઝલ્ટ સારું નહીં આવતું યાર મિત્રો. મજાની કોથમીર વાવી હતી, ખબર નહીં થાય કે નહીં થતી. અહીંયા મારા મસ્ત ફૂલ થઈ ગયા છે મિત્રો. અહીંયા આગળ સરસ મજાનું ગુલાબી મારા આવી ગયું છે. તો મિત્રો, આપણે ઝાડવાને એવું વાવ્યું તમને બતાવી. અમારા સીધાના અમુક એટલા બધા ટ્રેક્ટર લાવી હોય, અમારા સીધાએ બધા તોડી તોડી નાખ્યા છે જો. અને આ જેસીબી ને એવું લાયા હતા જો, તો એ પણ આમાં રમતો નહીં, નવું નવું જોતું હશે અમારા સીધાને. અને મિત્રો, આપણે એક જિગીસાબેન છે જે આપણે ફોર સબસ્ક્રાઈબર છે આપણે, જિગીસાબેન કરીને હો. આપણે દર વખતે બહુ સરસ મજાની કોમેન્ટ કરતા હોય છે, જેમ કે સીધો બીમાર પડ્યો હોય તો બી ને મસ્ત મજાની હંમેશા કોમેન્ટ કરતા હોય. તો બેન, તમારો ખૂબ ખૂબ આભાર, બરાબર. અને જણાવજો તમે ક્યાંથી હો, તમે કયા, મતલબ તમે કયા શહેરથી હો એ કોમેન્ટ કરજો. અને તમારી કોમેન્ટ વાંચી, હું હંમેશા તમારી કોમેન્ટ વાંચતી જ હોઉં જિગીસાબેન. બહુ સરસ મજાની તમે કોમેન્ટ કરો. અને હું વાઘુભાને પણ બતાવું છું કે જો આપણે જિગીસાબેને બહુ સરસ મજાની કોમેન્ટ કરી. તો બેન, તમારો આભાર, બરાબર. અને અમારો સિદ્ધરાજ તો મસ્ત મજાનો થઈ ગયો, તંદુરસ્ત થઈ ગયો. એટલે અમે તો ફરતો ફરસ આખો દિવસ. અને છોકરાને દોત આવતા હતા અને પ્લસ સિદ્ધરાજને આપણે દોત આવતા હતા ને મિત્રો, એના હિસાબે એને શરદી, તાવ ને કફ ને બધું થઈ ગયું હતું. અને થોડું વાતાવરણ બી એવું હતું, કેમ કે અઠવાડિયાથી વરસાદ ને એવું બધું ચાલુ રહેતું હતું ને મિત્રો, એના હિસાબે. બાકી એટલા માટે છોકરું આપણે બીમાર થઈ જાય. અને તો નોર્મલ જ છે, બીમાર તો આપણે થઈએ, હું બી થઈ હતી, સિદ્ધરાજ બી બીમાર થયો હતો. ખાલી બીમાર એક વાઘુભા નહીં થતા, ઈવન આવું ઓપરેશન કરાવવાને જ. બાકી ઈવન કદી કશું તાવ નહીં આવતો, એટલું સારું હોય.
એમને તો ખબર જ પડતી નહીં કે તાવ કેવી રીતના આવે. ખાલી શરીર ગરમ થાય ને તો કે મને તાવ આવે, એટલે એવું. તો મિત્રો, આપણે બધું કામ પડી છે અને હવે નવરાત્રી અત્યારે તો હરજ ચાલે હોય મિત્રો, પછી નવરાત્રી આવશે એટલે આપણે તો ખરીદી કરવા જવાની, ચણિયા ચોરીને એવું લેવા જવાનું. તો વિચારશો આ વખતે કે આપણે જશું વિસનગર ચોલીને એવું લેવા. અને મિત્રો, તો ચલો મિત્રો, ત્યાં સુધી આપણે વાસણને એવું ધોઈ દઈએ. સિદ્ધરાજ હમણાં આવશે, કપડાં ધોવાના પડે, કચરા પોતું પડ્યું, બધું પડ્યું હોય ત્યાં સુધી આપણે કામ કરી લઈએ ફટાફટ. અને બના રહેજો એન્ડ ટાઈમ સુધી બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, સીધો રાજ નહીં ધોઈ નાખે છે અમે મા દીકરો બે. અમારો સીધો જો બોલે રમાસા સીધા દીકો દીકો રમો છે અમારું છોકરું. એ સીધું એ. તો ચલો મિત્રો, જમવાનું બનાવવાનું છે. જમવાનું હવે આપણે બનાવીશું. સીધા જોજે બેટા, હામું મમ્મી હામું જોજે માં દીકો. ઓય, તું પીપી કરી જો. ઓલો બે હાલ કપડા પહેરે મિત્રો, જો પીપી કરી જો સિદ્ધરાજ. ચલો એને બદલાઈ દઈએ. તો મિત્રો, અમારે સિદ્ધરાજ એક જો સ્ટુડિયોમાં સોંગ ગાવા ગયો તો જો ત્યાં સીધો ગાતો તો જો કોણ ગાય સીધા? એ સીધા પરથી કરું તો જો. તો મિત્રો, અમારો સિદ્ધરાજ મોટો થઈને કલાકાર થાય એવું લાગે છે મને. કોણ ગાય સીધા? ગાજે તો પોતાના વિડીયો જોવો છો, જો જીસી કરું તો જો એમ જેસીબી જોવું છે. ટીવી ચાલુ કરીશું. સીધા આ ચાલુ કરો બેટી. કોણ ગાતું તું મારા છોકરા? ટ્રેક્ટર કરું, ટ્રેક્ટર કરું, ટ્રેક્ટર. ઓકે, ચલો મિત્રો, મારે સીધા ટ્રેક્ટર કરી દઉં તાર સીધા. તો મિત્રો, અમારા ભાણા આવ્યા છીએ ગોઠવાથી. સુમિત અને કાકો પેલા રૂમમાં અમારે એ આવે ને એટલે બધું ખોળ ખોળ કરે. જો હોય મિત્રો, આવે ને બધું લઈને જો. અને મિત્રો, અમારે મસ્ત મજાના સિદ્ધરાજ માટે રમવા માટે તો અમે નાના નાના બચ્ચા લાયા છીએ કુકડાના. જો તો કાલે મતલબ વાઘુભાઈ બહાર બજારમાં લઈને જતા હતા તો ત્યાં હતા, તે પછી સીધા રોતો હતો તો પછી વાઘુભાઈ લીધા રમવા માટે. અહીંયા છે નાના નાના બચ્ચા. સીધા એ સીધા બચ્ચું બચ્ચું તીતી. તો બચ્ચા લાયા છીએ અમારે વાઘુબા. તો મસ્ત મજાના હી. બહાર મૂકી દઈએ તો અહીંયા બહાર જતા રહે, પછી કૂતરા મહી નાખે એટલે મેં અંદર પૂરી દીધા. તો મિત્રો, કામ પડીશ બધું.
તો મિત્રો, બચ્ચા જો ચૂ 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 કરે છે અને આપણે કચરા પોતાને બધું કરવાનું. જો, કાલે લાયા હતા, કાલ સોજે લાયા હતા, આપણે વિડીયો બનાવીને હતો, એનો બ્લોગ બનાવીને હતો. તો જો, એને કચરા પોતું કરીને પછી બહાર કાઢવું અને સીધો ને ગેસ પેલા કરે, કેમ કે અમારા ભોણાની આવ્યા છે ને, એમને વિડીયો શૂટિંગ કરવાનું હતું, ઇવન કોમેડી વિડીયો બનાવવાના હતા ને એટલા માટે. તો કચરા પોતું આપણે કરવાનું છે, કામ પડીશ બધું ફટોફટ કરી નાખીએ, પછી આવવાનું બહાર કાઢીએ. ચૂ ચૂ કરસ જો. એ આમાં સિદ્ધરાજને બહુ જ ગમે છે. ચિંકુ ને મિંકુ નામ પાડીએ આપણે આવવાનું બેનું. તો મિત્રો, અમારા ફેમિલી મેમ્બર થઈ ગયા સાહેબ બે હવે. એ ઉડે નહીં. તમારે પોતું કરીને બેટા બહાર કાઢવું હો, બેહી રહ્યો ત્યાં સુધી અંદર હો ને. ચલો મિત્રો, તો પોતું કરી લઈએ ફટાફટ આપણે. ક્યાં સીધા સિદ્ધરાજ નહીં ધોઈ નાખે મારો બેટો. શું કે બેટા? પેલા બચ્ચા જો, બાજરી આપણે નક્કી છે તે ખાય છે. જા તીતી કન જતો. જો આમાં સીધો ઉપડે છે આમાં તીતી પહાણ. ખાદ બેટા, મમ ખાદમાં દીકા સીધો. તો બાજરી નાખી બચ્ચાઓને અને ધ્યાન રાખવું પડે કેમ કે આપણે અહીંયા આગળ કૂતરા વધારે છે. બેટા, તું ના ખાતો, ઈવન ખાણસ તને પેટમાં દુખશે બેટા. જો બેહી જો ને, ઊભું થઈ જા. હાલ નવરાય મિત્રો, જો નમાઈ આવન અલે ઢોળી તીતી સીધાન તીતી હે બહાર જતી રહે. અમારે સીધો ટ્રેક્ટરમાં બેહાડીને નાખે છે. અમારે સીધો કાર્ટૂન જોવે છે ને અહીંયા આગળ જો બધું મૂકી રાખ્યું છે અમારે સીધલાએ. સીધલાના સીધાના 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 તીતી તીતી. તો મિત્રો, આપણે વાઘુબાના અહીંયા શૂટિંગ ચાલુ હતું સાઈડમાં, એટલે બહાર ખતોડા ને સાઈડ તો શખ્સ સેવ ફસાઈ જઈશ મોઢામાં.
એવું.
શીતલાન પડે કુ કાધું ને સોનું ખાવાનું તો ખબર પડી જાય.
ઓકે, ચલો બોલીએ.
હજુ સેવ ચોટી છે.
હા, કાઢ લો.
કાઢજો.
હા, કાઢ લો.
આ જો આમાં શીતલાન સેવ કાઢી પડી હતી ને તે ભૂખા થયા છે ને મૂળ અડા ઢોકળી એમાં બનાવી, દાળ મિલીશ બફા અને આમાં ખાવાની છે, બનાવવાનું છે વાઘબા, બરાબર ને?
બરોબર, રેડી.
ચલો તો મિત્રો.
જય માતાજી મિત્રો, આપણે મમ્મી બનાવતું બ્રેડ. બ્રેડના ગાજી લગાય. શું લગાવું?
એ લગાવીને ગરમ કરીને ગરમ કરીને ખાવાની.
ગરમ કરીને ગરમ કરીને લગાવવાની.
તમે લોકો આયા હતા તે એમાં ચા નાસ્તો તો કરાવવો પડશે ને.
ના, બ્રેડ બની રહી આપણી રે બ્રેડ.
બની જઈ હે. કાકલો ભૂખો થયો અમારે.
પેલી રે બ્રેડ આએ.
કડક મીઠી ચાય.
ચાય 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 બને છે ચાય.
બની જાય.
તો મમ્મી બનાવે ચા. આપા ચંપાબા. તો બનાવે છે બ્લોગમાં. મિત્રો, આપણે બ્રેડ બની બની આવી જઈશું. અને ચંપાબા, મજા?
હો, મજા. વાઘુભા ઘેર આવ્યા છે.
હો.
અમે બનાવી દઈએ પછી આપણે 5 મિનિટ મમ્મા ઘેર આમ મેં દેવા થાય.
હો. તો ગાઈસ, બ્રેડ બની છે.
થોડા મમ્મા લેજે, થોડા પપ્પા લેજે.
મમ્મી બનાવશે.
તને ફોન પકડતા નહીં આવડતું બકા.
આપણે ચાલવા જઈએ.
મેં દે ફોન બોલ બનાવી.
ચાલ આવજે. અરે.
લે લા. સુમિત, લેજે તારા પપ્પાને ચાલ.
સારી આપણે ખાવાની છે.
તો મિત્રો, અમારા ચા નાસ્તો બની ગયો તૈયાર. દૂધ થારી આ રહી.
ખારી લે.
એક વાટકો લેતા પેલા શું ઓલા ઓલે જા સુરાલે વાટકો લેતા.